સાદો ખોરાક, સાદું જીવન, સાદો પહેરવેશ અને સહજમાં મળતો આનંદ. આ સહજ આનંદ છે. આ આનંદનું પુનરાવર્તન છે. આ ભક્તિનું પુનરાવર્તન છે. એકની એક વસ્તુ ફરી પાછી કરવામાં આવે અને છતાંય જેમાં કંટાળો ન આવે, જેમાં છતાંય થાક ન લાગે, એવું આ શ્રીમદ ભાગવત. એકની એક વસ્તુને રિપીટ કરતા, એકની એક ગાડી વારંવાર ચલાવી ન ગમે, અનેકો સમય સુધી એકનો એક મોબાઈલ વાપર્યો હોય પછી એનો મોબાઈલ વાપરવો ન ગમે. ક્રિયામાં પુનરાવર્તન નથી પણ ધર્મમાં પુનરાવર્તન છે. પાંચ હજાર વર્ષથી આની આ કથા સાંભળતા આવીએ અને છતાંય દરેક કથામાં આપણને આનંદ આવે, ભક્તિનું પુનરાવર્તન છે. અનેક જગ્યાએ શ્રીમદ ભાગવત સાંભળીએ, દરેક જગ્યાએથી કંઈક જુદું જાણવાનું મળે, કંઈક નવું જાણવાનું મળે. આ ભક્તિ એ પરીક્ષિતની છે અને આજ્ઞા સુખદેવજીની છે. આ વિશ્વાસ એ વેદવ્યાસજીનો છે. આ જ્ઞાન એ ગોપીજન વલ્લભનું છે. યશોદાજીનો પ્રેમ છે, નંદ બાવાની જેમાં સેવા છે, વસુદેવજીનો કરેલો સ્નેહ અને દેવકીજીનું આપેલું આમંત્રણ છે. ઋષિ મુનિઓની હજારો વર્ષની આ તપસ્યા છે. દધીચી ઋષિએ આપેલા પોતાના હાડકાનું આ દાન છે. બલિનો યજ્ઞ છે અને વામનની કરેલી આ માગણી છે. નરસિંહનું આ પ્રાગટ્ય છે, પ્રહલાદનો વિશ્વાસ છે. ચૌદ વર્ષના અંદર વનવાસમાં જતા ભગવાન તરીકે પડાતા આપનું આ પ્રમાણ છે અને જગતના ઉદ્ધાર માટે આપનું પ્રાયશ્ચિત કરાવી અને રાવણે દીધેલું આ બલિદાન છે. જાનકીજીને હૃદયના અંદર પધરાવી વાલ્મીકીજીએ કરેલી આ સંહિતા છે. ગુરુ વિશ્વામિત્રનો આ યજ્ઞ છે અને વશિષ્ઠનું આ કર્મ છે. યજ્ઞના અંદરથી છોડાયેલો ઘોડો, બે દીકરાઓ જ્યારે એ ઘોડાને લગામ પોતાના હાથના અંદર લે, રામ લવ કૃષ્ણનું જ્યારે યુદ્ધ થાય અને એમાંથી પ્રગટેલો આ ધર્મ છે. કૃષ્ણની સંહિતા છે, ઉદ્ધવનું જ્ઞાન છે, રાધાનો જેમાં પ્રેમ છે, સુખદેવજીની જેમાં વાણી છે અને વેદવ્યાસજી હજારો વર્ષ સુધી કરેલા યજ્ઞનું કોઈ કર્મ હોય તો એ ભાગવત તત્વ છે.
કપિલનું જ્ઞાન છે, દેવહૂતિનો મોક્ષ છે. બ્રાહ્મણોના આચાર અને વિચાર જેમાં સમાયેલા છે અને એ જ આચાર વિચારથી બ્રાહ્મણનો એક શ્લોક બોલવો, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રના કર્મને બદલાવી એકોતેર પેઢીના જેમાં ઉદ્ધાર સમાયેલો એવી બ્રહ્મતેજની કોઈ વાણી હોય તો એ ભાગવત છે. આ કર્મ, આ ભાગવતનું દર્શન, આ ભાગવતનું ચરિત્ર છે. અને એ ચરિત્ર દ્વારા, એ કથા દ્વારા, એ કૃષ્ણ દ્વારા અખિલ બ્રહ્માંડના માલિકને સહેલામાં સહેલી રીતે ઓળખવો, આનંદથી ઓળખવો, કોઈ પણ જાતના વધારાના પ્રયત્ન વગર ઓળખવો, જેનામાં શ્રદ્ધા, વિશ્વાસ, જ્ઞાન અને વૈરાગ્યની ભાવનાને પ્રગટ કરી અને કેવલ અને કેવલ કૃષ્ણને પોતાનો માની અને જીવન જીવવું એ કર્મ શ્રીમદ ભાગવતનું છે. એનાથી આગળ સુખદેવજી સમજાવે, હે પરીક્ષિત, કદાચ સંબંધ નિભાવતા સંપત્તિ જાય તો જવા દેજે, પણ સંપત્તિની પાછળ સંબંધ ક્યારેય ન જવા દેતો. ગયેલી સંપત્તિ ગમે ત્યારે પાછી આવે, પણ હાથમાંથી છૂટેલો સંબંધ ક્યારેય પાછો ન આવે. આ તત્વ ચરિત્ર છે. જે સંપત્તિ કૃષ્ણ તરફ લઈ જાય એને સુસંપત્તિ કેવી, અને જે સંપત્તિ કૃષ્ણથી દૂર લઈ જાય એને સદાયને માટે અલક્ષ્મી ગણાય. પુણ્ય અને પાપમાંથી શરૂ થનારી આ કથા, પુણ્યનું પુનરાવર્તન અને પાપનો નાશ, ભક્તિ કર્મની જ્ઞાન વૈરાગ્ય તરફ લઈ જનારી આ કથા. આમાં સંસારને મૂકવાની વાત નથી, પણ જ્યાં છીએ, જે જગ્યાએ છીએ, જે આપણો સંબંધ છે, બધું બરાબર છે, પણ એ સંબંધને ભોગવતા કૃષ્ણને ન ભૂલવો, ભગવાનને ન ભૂલવો. બાકી સંસારના કોઈ વસ્તુની, કોઈ વિષયની આમાં ના નથી. રામે સંસારી છે અને કૃષ્ણ સંસારી છે, અને જે ભગવાન સંસારમાં આવ્યા ને એ જ ભગવાનને ભગવાન તરીકે આ જગતે સ્વીકાર્યો છે.
જેને મા બાપ હતા, જેને સંસ્કાર હતો ને એને ભગવાન તરીકે લીધા છે. એનું પ્રમાણ આપું કે વરાહને મા બાપ નહોતા, એને સંસાર નહોતો. વરાહના મંદિર જગતમાં કેટલા? એક કે બે. ભગવાન કપિલને યાદ કરતા થાકતા નથી. ભગવાન નરસિંહનું જ્યારે પ્રાગટ્ય થયું એને મા બાપ નહોતા, થાંભલામાંથી પ્રાગટ્ય. નરસિંહને સંસાર નહોતો તો એ ભગવાન નરસિંહના મંદિર કેટલા? વધીને બે કે ત્રણ ચાર. પણ રામ મા બાપને પોતાના કરી અને પોતાના સંસારનું જેમણે સર્જન કર્યું એ રામના મંદિર આખી દુનિયામાં છે. વસુદેવ અને દેવકીજીના ઘરે, સંસારીના ઘરે થઈ, સંસારીના ઘરે આવી અને જેમણે સંસારને માંડ્યો એ રાધા કૃષ્ણના આખા જગતમાં મંદિર છે. તો સંસાર વગર ભગવાનને પણ જો આ દુનિયા ન સ્વીકારતી હોય તો આ જગત વગર મને ને તમને કોઈ સ્વીકારે એ વાત મનમાંથી કાઢી નાખજો. સંબંધને નિભાવવા જે પાત્રતા મળી એ પાત્રને વ્યવસ્થિત નિભાવવું, મિત્ર તરીકે, ભાઈ તરીકે, બાપ તરીકે, દીકરા તરીકે, અને એ પાત્રતાને નિભાવતા ત્યારે ભગવાનને ન ભૂલવો એ ભાગવતનું મૂળ પુરુષ છે, એ ભાગવતનું મૂળ તત્વ છે. વેદ વ્યાસજી સંસારી ન હોત તો સુખદેવજીનું દાન કોણ કરે? રાજા દશરથ સંસારી ન હોત તો રામનું દાન કોણ કરત? વસુદેવ અને દેવકીજી સંસારી ન હોત તો આ જગતને કૃષ્ણ કેમ મળે? સંસારમાં રહેવું એ પાપ નથી, પણ સંસારમાં રહીને ભગવાનને ભૂલી જવા એનાથી મોટું બીજું કોઈ પાપ નથી. કર્મ કરતા ભગવાનને યાદ કરો, તમારો ધર્મ નિભાવતા ભગવાનને હરેક ક્ષણે યાદ કરો. જીવનની દરેક ક્ષણ પ્રભુને યાદ કરો. જીવનની દરેક ક્ષણ માણતા પ્રભુને વિનંતી કરો કે તારા કૃપાથી જે મળ્યું તે બરાબર મળ્યું. આ કર્મ કરતા, આ કર્મને ભોગવતા ભગવાન ન ભૂલાય એટલી કૃપા, એટલું સ્વરૂપ.
પ્રગટ પ્રમાણ લીલા સહિત જે જ્ઞાન અને અદ્ભુત રચના સુખદેવજીએ મૂકી પરીક્ષિત રાજાના માટે. હે પરીક્ષિત, તક્ષકમાં તાકાત કેટલી? સમસ્ત દુરી તક્ષયો. તક્ષકનું એક ઝેરનું બુંદ સમુદ્રમાં પડે તો સમુદ્રના જીવનો નાશ થાય. એ તક્ષકના ઝેરનું એક બુંદ સૂર્ય અને ચંદ્રને પણ જો સ્પર્શ કરે તો એના તેજ પણ ઓલાવા લાગે. આવી તક્ષકની તાકાત. સુખદેવજી આજ્ઞા કરી કે ભાગવતજીનો એક શ્લોક બોલતા તક્ષકના ઝેરને દૂર ન કરાવો, તક્ષકના ઝેરના અંદર રહેલા ગુણોનો નાશ ન કરાવો તો હું સુખદેવજી ન કહેવાઉં. ઝેરનો ગુણ છે મારવું અને ભક્તિનો ગુણ છે તારવું. સુખદેવજી આજ્ઞા કરી ઝેરના ગુણનો નાશ કરી અને ભક્તિનું સ્થાપન આ દુનિયાના અંદર ન કરાવો. આ તત્વનું શ્રવણ કરે એના દરેક હૃદયના અંદર, એના મન અને ચિત્તના અંદર, એની દ્રષ્ટિ, એની વાણી, એના શ્રવણના અંદર સદાયને માટે કૃષ્ણને ન પધરાવું તો હું સુખદેવ ન કહેવાઉં. આટલી જવાબદારી, આટલું સમર્પણ, આટલું જ્ઞાન એ સુખદેવજી.